જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, ચાલો આપણે આવી ગઈ છે માતાજીને સોનલધામ મઢડા અને સાથે આપણે ને આપણે ખોખડા ફાટકેથી મળી ગયા આપણા મિત્ર યશભાઈ ટાટમિયા.
જય મુરલીધર.
તો જય મુરલીધર. હું યશભાઈ, તમારે માતાજી આવવાનો હુકમ થઈ ગયો એમ?
હા, હુકમ થઈ ગયો હે. મેં આજે નક્કી કર્યું હતું કે નવમાં નોરતે જાહુ.
હા, નવમાં નોરતે જાહે એવો વિચાર હતો કે કોઈક અથવારો જડશીએ તો માતાજીની દયા થાય જાહું.
હમ.
તો ઓસિંતાના આપણે ગયા અને યશભાઈને કીધું કે હાલો તમારે માતાજીના દર્શને મઢડા આવવું છે. તો કે ચાલો હવે માતાજીનો હુકમ થઈ ગયો તો નીકળીએ. તો ચાલો મિત્રો, તમને નદી પણ બતાવીએ. જુઓ, સાબરી નદી. તો ચાલો હવે માતાજીના દર્શન તમને કરીએ કરીએ અને તમને પણ કરાવીએ. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આ છે સાબરી નદી, મઢડા ગામથી એકદમ બારોબાર. જો તમને મસ્ત નજારો બતાવીએ છે. મઢડા મંદિરે સીધો રોડ જાય. આ સીધી ડાયરેક્ટ માણેકવાડાથી નીકળે એ સાબરી નદી છે. તો ચાલો હવે આપણે જઈએ અને માતાજીના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે સોનલધામ મઢડા. તો ચાલો તમને દર્શન કરાવીએ. ચાલો મિત્રો, માતાજીના નોરતાની સજાવટ તમને સજાવટ બતાવીએ. ચાલો હવે આપણે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. ચાલો જોડાઈ લેજો. આપણા સબસ્ક્રાઈબર છે તે માતાજીના દર્શન કરે છે, જો તમને બતાવીએ. ચાલો મિત્રો, આપણે સોનબાઈ માના તમને દર્શન કરાવીએ.
ચાલો, હવે આપણા સબસ્ક્રાઈબર યશભાઈ છે તો એ બનુમાને દર્શન આવ્યા છે, તો ચાલો આપણે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. જય માતાજી, જય. જુઓ મિત્રો, આ સોનલમાની દયા. પાછળ એ માનીને ગૌશાળા પણ આવેલ છે અને ભેંસોનો તબેલો પણ છે. જો, આ સોનલમાની દયા કહેવાય. મૂંગા પશુ પક્ષી પણ છે. ચાલો તમને સ્તંભના પણ દર્શન કરાવીએ. મંદિરની કોતરણી મસ્ત મજાની છે હો ભાઈ. દ્વારકા સોમનાથ ટાઈપ જ મંદિર લાગે છે માનું. મસ્ત નજારો છે. ચાલો મિત્રો, આપણે આ શ્રી બનુમાની સમાધિ તરફ જઈએ છીએ, જોડાયેલ રહેજો. અહીંયા પણ માને સાનિધ્યમાં નવરાત્રિ ઉજવાય છે. જુઓ, માતાજીના ગરબી સ્થાન, ઓટોમેટિક નગારા, માનવ સમાધિ સ્થાન. જય સોનબાઈ, જય મા સોનલ. તો ચાલો મિત્રો, દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. મિત્રો, આ છે આપણે આ શ્રી મનુમાની સમાધિ બનુમાની. તો ચાલો તેમના પણ દર્શન કરીએ.
આપણે બનુમાના પણ દર્શન કરીએ મિત્રો, અને તમને પણ કરાવીએ. ને અવશ્ય એકવાર તમે જરૂરથી પધારો સોનલધામ મઢડા. જો ક્યારેય ન આવ્યા હોય તો એકવાર અવશ્ય માને પવિત્ર પવિત્ર ધરતી ઉપર પગ મૂકજો અને માના દર્શન કરજો. પણ દર્શન કર્યા અને તમને પણ કરાવીએ છીએ. મિત્રો, આ છે મંદિરની ભોજનાલય. ચાલો તમને બતાવીએ. જો આ આપણે સોનલધામ મઢડા મંદિરની ભોજનાલય છે. અવિરત કાયમી માટે કામ ચાલુ જ રહે છે હો ભાઈ. ચાલો મિત્રો, આપણે ચાની પ્રસાદી મને મંદિરે લઈ લઈ. જય સોનબાઈ. એટલા શ્રદ્ધાળુ આવે છે, બેરલના બેરલ ચાની પ્યાલીઓના ભરાય છે. આ માતાજીની સોનબાઈની દયા છે. મઢડા સોનલ બજાર. ચાલો તમને બતાવીએ. આ છે સોનલ કૃપા. માતાજીના ફોટા, કિસાન બધી વસ્તુ મળે છે, જુઓ તમે. તો ચાલો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર ટાટમિયાભાઈ કંઈક લેવા વળી ગયા છે. શું ખરીદી કરવાની છે ભાઈ?
હા ભાઈ, મોટા ભાઈ હાટુ કઈડો લેવાનો છે ને મારા હાટુ લેવાનું છે ભાઈ.
બરોબર, માતાજીની યાદી રહીએ એમ. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે આપણા મિત્રની દુકાન છે અહીંયા રાજુભાઈની. જોકે રાજુભાઈ તો આજે હાજર નથી, તેમના બંને છે. જય સોનલમાં ભાઈ. રાજુભાઈ તો એમ કહે છે કે વતનમાં ગયા છે અને એમના પપ્પા છે, એને આપણે ખાસ મળતા. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. આપણે આ બાજુની દુકાનમાં પણ આવ્યા, ત્યાં પણ તમને અહીંયા જ્યાં નજર નાખો ત્યાં સોનલમાના જ ફોટા જોવા મળશે. જો મસ્ત મજાના ફોટા છે.
મસ્ત મજાના એકથી એક ફોટા સળિયાતા છે કે એમ થાય કે આગળી સોનલમાં બોલ છે. જો કે સોનલમાં તો હાજરો હાજર છે. જુઓ મિત્રો, અને એક આપણે માનો નાનપણનો ફોટો પણ હાવ તમને બતાવીએ અને દર્શન કરીને તમને કરાવીએ. જય સોનબાઈ. તો ચાલો જોડાયેલ રહેજો. બિગ બજાર જેવું જ છે, જુઓ મસ્ત મજાના રમકડા બાળકો માટે બધું મળે છે. સબસ્ક્રાઈબરને ભેગા લઈ આવ્યા છે હેરાન કરવા, તો આપણે તેમને સારો એવો એ ગોલો ખાઈ અને ખવડાવી દઈએ. ચાલો જોડાયેલ રહેજો મિત્રો. ગોલાની મોજ લેવી હોય તો આવી જાઓ. ચાલો આપણે શરૂઆત કરી ગોલા ખાવાની. કોઈ પણને ખવાય તો આવી જાજો. મિત્રો, આપણે નીકળી ગયા છે માતાજીના દર્શન કરી. રામ રામ.
હા.
તો ચાલો મિત્રો, આપણે નીકળી ગયા સોનલ માના મંદિરેથી, મઢડા ધામથી દર્શન કરી નીકળી ગયા છે.
હમ.
તો આજનો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવજો.
એવું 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 છે.
ડાયરાના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં.
ચશ્મા ચશ્મા પહેરીને આવશો ને?